લાય તમે મેતુબાને ફોન કરું, આ મુહૂર્ત કઢાવવા આવ્યું તો બોલાવવું વળી. આપણને તો આ ખબર પડે આ બધી. હલો, મેતુબા બોલ્યા? એટલે ઘડીવાર હોય આવો ને આપણા ઘેર. અલ્યા આપ આ સોળી મુહૂર્ત ઘટાડવા આવી હું હાલ જ આવજો ફટાફટ હો.
આવો.
લો થોડું મહેમાન કીધું.
મહેમાન, આપણે મુહૂર્ત ગાઢ્યા મારી દાગીનાની વાત કરી લઈએ, પછી પાછળથી ડખા ઊભા ના થાય.
હા હા હા, તે કશો વાંધો નહીં, તમે તારા દાગીનાની વાત કરો.
આપણે નવ દાગીના જોઈએ.
ઓહ, નવ દાગીના
તાન હોત તાન કલ્લ, કોબીઓ, ટૂંપિયો, દોરો, લોકેટ અને હેરેવ, બરોબર?
એટલે રૂપિયા કેટલા થશે આ તો?
મહેમાન, આપણે કોઈ બીજા ગોળી રૂપિયા લેવાના નહીં.
હા મહેમાન, તમારી વાત સાચી છે, પણ આ દોરાનો ને અત્યારે ભાવ વાપર્યો તમે સોનાનો, એમને એમ કે લાવી જઈ ગયો એટલે.
વાત સાચી, પણ દાગીના તો કન જવાના, કરાયેલા દાગીના તો કન જવાના.
એ વાત તમારી સાચી, અમારા ઘેરા લાવવાના છે દાગીના તો, પણ અમારે તો હાલ લાંબા તો જોવા કે કરાવવા તો.
હા, પણ અમારે ઘેર તો રહેવાના નહીં. તો કશો વાંધો નહીં, આપણે મુહૂર્ત થોડું મહિનાનું લંબાઈ દેવું.
આ તમે નહીં તો જોયું, રાખી ઊંઘવા જતો તો આ વાવાઝોડું મહિનાનું ખેતો એટલે જેટલી વાર થાય આ તો શું થાય ખબર તમને?
એ તો દાગીના તો
વાવાઝોડા નવા નવા આવશે આ તો.
હા, પણ બધી વાત સાચી, પણ મારે તો નવ દાગીના જોઈ. તમારે કીધું,
હા, તમે ભલે કહેતા હોય તો હવે કોક આખા પાછું કહીને હવે દાગીના લાવશું. હવે
તમે તો વાત સાચી જ છે મહેમાન.
તમે થોડું તમારે મન જોઈન કરવું પડે વહેલા હતો દાગીના તો. હવે બરોબર અંતમાં મુહૂર્ત ઘટાડવા આવ્યા છીએ અને તમે આટલા બધા દાગીના મંગાયા હવે, એટલે અમારે તો પહોંચી વળવું પડે કે હવે.
દાગીના તો એ તો પોકા હતો જ. હા,
તમે મહિનાનું મુહૂર્ત કહો, મહિના સુધી શું થાય? આ વાવાઝોડા આજ આવે ને કાલ આવે હેડ્યું જાય છે, રીતે મોડવાય ફાડી નાખશે. ઝટ મુહૂર્તમાં તો ફટ વિવાહ થઈ જાય.
એ તો એ તો બોડો આપે પેલો લાવશું, કોઈ પાર્ટી જાય એમ નહીં. આ બનાસકાંઠામાં બોધી જ છે બે તંબુ વાળા, એ રે બોધ ના ઉલળી જાય.
એ તંબુવાળા ઉલડી ગયા છે રાજી તો કેટલું ઝડપમાં વાવાઝોડું આવ્યું હતું રાજી, ખબર તમે?
ખબર હ, અમારા આ તો આટલા અસર ઓછી હતી, એટલી બધી નથી.
હા રડો, ગમે તે કરશું, પણ હવે દાગીના તમે કીધું છે અમારે લાવવા જ પડશે ને. હવે
દાગીના તો જોવી જ ને
તમે બહુ ભારે ભારે દાગીના મગાયા પા.
એમાં આપણે જોઈએ એટલે જોઈ દાંત તમને કીધું મેં.
કશો વાંધો નહીં તમતાર.
આવો મહેમાન.
વાહ, હા
બોલો દીપાભાઈ,
કોણ આ મહેમાન આવે મુહૂર્ત કઢાવો.
ઘટાઈ દો, હવે લઈ લે મુહૂર્ત. અને કા વધુ બધો ચાલુ થઈ જાય પાવ.
વાત સાચી, પણ હવે હવે લે.
જો આ મહેમાન કમ્પ્લીટ મળ્યા કહેવાય.
વાત સાચી, પણ આવો લ્યો નવ દાગીના કોઈ વધારે કહેવાય.
દીપાભાઈ,
હા
આપણે છોડી હાલવાની, કોઈ વેપાર કરવાનો નહીં.
હા, હું એમ જ કહું કાપ.
મારી વાત સાંભળો તમે, તો કોઈ આપણે વેપાર કરવાનો નહીં છોડીને.
હા
હવે તમે આ મહેમાનને એમ કહો કે નવ ના બાર દાગીના લાવજો, તો મહેમાન બાર લાવશે.
હા હા,
હું કોઈ વન બે દસ વીઘા જમીન હોય કે વીસ વીઘા હોય, તો મારે કહેવું બે વીઘા હોય, તો કદાચ હું જમીન વેચી અને એના દાગીના કરાવીને લાવશે, બરોબર ને?
બરોબર બરોબર
તો તમારે તો દાગીના જ મતલબ ને. હા, તમે કીધા એટલા દાગીના લાયા.
બરોબર. ના,
થોડી હોયથી કણ જા. હા હા હા
હા,
એટલે થોડી પછી શું કરશે? વખો કના આવે લે.
ચોરી તો વાપરો આપણે ઘેર જ આવે ને, ચોરી ન આવે ને.
હા, તો જમીન ના હોય તો થોડી તો મજૂરી કરે. ભાઈ, આપણે સોડી હારે જાહક નહીં, એટલે વખો છોડી ના આવે, સમજણ પડી?
હા હા
એટલે આ હું કીધી ને બધી વાત આ દાગીનાની જે આ મહેમાનને, અને તમને ના સંભળાય બધું કે આટલા બધા દાગીના આપણે જરૂર ના પડે.
હા હા હા.
એટલે તમને બોલા મારી વાત એ બેઠી હોય તો હા પાડો, નકર ના પાડો.
મહેતાભાઈ, મને તમારી વાતમાં કોઈ એ બેઠી નહીં, બરોબર?
હા હા
મારી સોડી છે એટલે મારે તો નવ દાગીના જોઈ એટલે જોઈ.
હા
તમે ઘર વેચો, જમીન વેચો કે ગમે તે કરો, મારે નવ દાગીના જોઈ.
આ તો દીપાભાઈ હું કીધું તમને, મને તો જેવું હું ભાડું એવું તમને કીધું કે છોડીને ચડી વખો ના આવે.
વાત
સાચી વાત છે મહેતાભાઈ.
પણ ના, આપે તો નવ દાગીના જોઈ. તારે મેં તો ખબર ના પડે, અત્યારે તો નવ દાગીના તો જોવી. આપે તો બીજો કોઈ રૂપિયા લેવાય, હું તો દાગીના જ લેવાય ને,
હા, તે કશો વાંધો નહીં, તમે તાર મંગાવો તાર, બીજું શું કહીએ અમે તો.
બરોબર?
બરાબર. હું આ મહેમાન કી વાત વાપરો તમે
મહેમાન કીધી આપણે મહેમાનને ના ખબર પડે.
તમે મહેમાન ના ખબર પડે.
તાણ તાણ પછી આપણને તો નહીં બેસીએ.
હા, અમે મહેમાન તમને ગોળ ગોળ હગું કરી હિંમત આ લોચો વાગ્યો. બે જણા ભેગા રાખ્યા હતા, આ લોચો પડો જ નહીં તારી.
બધી વાત સાચી, પણ આપણે તો નવ દાગીના જોઈ એટલે જોઈ.
મને શું ખબર આવું કરશો મહેમાન તમે? બરોબર એન્ડ આવી એટલે કે આટલા દાગીના મારે જોવું. અમે કોઈક આખા પાછું ગમે છે જમીન મેલશું, ગમે છે કઈ લાવવાના ખરા ગમે છે, લાંબા જ પડશે ને હવે.
અવસર તો હવે થોડો અમે પડી મિલતી તે દાડે લેતા.
પડી મેલશું.
હા હેડો મહેમાન, હવે જે થઈ ગયું પાર પડ્યું, તાર દાગીના લેતા આવ્યો તમે અને મુહૂર્ત કઢાઈ દો.
હવે મહેમાન લાંબા જ પડશે ને હવે આખી ચિંતા.
હા તાણ,
હા, રોડ તક લાવશું તા આપણે.
હા હેડો, મુહૂર્ત મુહૂર્ત કઢાઈ દો.
હવે તો એ જ ને, લાવવા તો પડશે જ ને હવે.
હો.
હા હા.
નાજી
જાણો જ નહીં.
શું જતા?
એ તો આ ઘર વેચાઈ ગયું હોય રતા વેચાઈ ગયું દેવા કઈ ગયા હતા.
એવું?
કારણ ઈવન છોકરાને લગ્ન કર્યા તે વેવાઈએ નવ દાગીના મંગાયા, તે ઘર નંબર વેચીને દાગીના પૂરું કરી આલ્યું તો જતા રહે.
હા, એવું?
ઓહો,
કમથી વાત હતી આમ ખબર હે?
ખબર નહીં યાર, ઘર તો પૂરા આચ્યું વેચાતું.
તો જ્યાં છે એવાય તો.
ફોન. હલો, ઓય આવ્યું ને તો આપણે પેલી ગેલેરીઓ આપણે ઘર વચ્ચે રહે ને એ તો હેડે આવતો તાર. હું એકણ જ છું. હા, ઈથે ના આવી. હા હા, બરોબર. હા, રાડો પા ભૂલા ના પડો, ઈથે ના આવી ગયો પા કમ્પ્લેટ માર્ગે માર્ગે. હા ભાઈ વળ્યા. હા હા ભાઈ હેડો
અલ્યા તારી, આ તો મારે સોળી જેવું લાગે, પણ મારે સોળી વાયકન ના હોય. અને આ તો કળિયા કોમ કરે, પણ ના હોય તો એ તો કોઈક બીજું હશે. એ આવો. વાહ.
આવો. લે બેહો હોય, મોતાય નહીં નહીં વળી બેહો હોય.
તમ
ઓય તારો બેહજો હોય.
અલ્યા તમે તો ક્યાં ને હારો.
મહેમાન,
હા
આ વિવાહ કરતા તો ઘરે વેચી માર્યું અને ઓછામાં એક કૂણો વીઘો જમો હતો એ વેચી માર્યું.
હા,
મારે હવે મારે મજૂરી કરવી ચોકડ હવે
તો જે છોડીને તા
થોડી તમારે જઈ છે મજૂરી ચોક, હું મજૂરી ચોક બીજા જઉં છું ને હવે હવે ચોકડ મજૂરી કરવાની મારે.
એવું
એ કૂણો વીઘો હતો એ આલી દીધો.
એ વાત
લેવડો
વાત સાચી હવે
તમે તો મને આમ આ જો આ સાપરું કરવા આવ્યો વળીઓ લાવી તાકો સાપરા રહેવું પડશે.
એ તો થા તો જા હવે પાછું.
હા હા, તો ખરા આ ચોમાસો ટુકડો આવ્યો, આ પૈસા ઉતરશે સીધો ચોમાસો આવશે. હવે મારે રેત તો કરવો પડે લાઈન.
એ વાત સાચી.
તમે તો જબર મહેમાન કર્યું મારે તો આમ કશા કમનો ના રાખ્યો. દાગીના આટલા લાવી ગયો. લ્યો હવે આ દાગીના લાયા.
એ તો
દાગીના તમે શું કહો જોઈને બેસી રહો તમારે.
પણ મૂળ તો દાગીના તો મૂળ તમારા ઘેર આયા.
હાલ તો તમારે ઘેર પડ્યા છે કે મારે શું કરવાના?
એ વાત સાચી.
તમે હંગરીને બેઠા હાલ તો.
હાર તાય તો હું ગમે તે કોક ટેકો કરે તમે બીજું શું કરું તાન?
હવે કરો દેખો તો કરવો જ પડશે તાર.
એ તો છોકરાને કહે હાલી દા પચાસ હજાર રૂપિયા જેટલો ટેકો થાય તમારે.
પચાસ હજાર કોઈ દાડો ના વળે.
પણ હાલ સાપરામ રે એના કરતી તાન એ તો આવશે.
મહેમાન તમે શું વાત કરો? પચાસ હજાર શું આ તારી દસ લાખમાં પેસી ગયા ને પચાસ હજાર કીધું કો કરશું.
આ બસ સાપરું વ્યવસ્થિત રહેવું તો થઈ જાય હો.
આપણું તો કરશું, તમે નહીં હાલો તો એમ જાઓ.
એટલે ઉનાળામાં બે તો પાને જ જલસા છે, પડ્યા પડ્યા મોબાઈલ ફેંદી રહ્યા.
શું કરીએ દીપાભાઈ? જો જો દીપાભાઈ, ઊંઝા ઊંઝા મોબાઈલમાં ભજન વાપરતો હતો હું તો.
ચમ? હા, તો બધું કોમ પાલી રહ્યા હો ભાઈ, એટલે હું કરો તાન?
અમારે તો શું કામ હોય, પટી ગયું કામ, બધું હતું એ પટી ગયું.
હું તાન કોમથી આવે છે.
શું કામ છે યાર?
પચાસ હજાર નો વેચ થ.
પણ તમારે તો શું જરૂર પડી અત્યારે પૈસાની?
એટલે આ પૈસા મારે નહીં જરૂર, મારે ચોરી ઘેર પકડાવા છે.
તાણ તમ છોડીને ગયા?
એટલે આ હું એક ખબર કાઢવા ગયો તું કે વેવાઈ સાપરા ઉપર આવી જાય, આપે તો મોતામે બેઠા છીએ.
હા, એવું ના હોય લે. નવ દાગીના કોઈ વ્યવહાર ઇમનર લાવે છે?
એટલે બધી વાત સાચી, પણ અત્યારે રહેવા ઘરે નહીં અને બેહવા ખાટલોય નહીં. હું કાલ જ જઈને આવ્યો એક.
તમે નવ દાગીના મંગાવ્યા હતા, કોઈ ધણી ઇમનર લઈને આવે છે? અને અમે એ નતા કહેતા તમને?
એટલે મેં તો બા તાણા હું મોને તો સારું હતું. હવે પે ધાબાળું ઘર નતું આપે જ્યાં તાણા એ પોટ લાખમાં આલ્યું,
હા, ઓવા વેચી માર્યું.
વેચી જ મારી તાન.
ઓહો,
હવે આ તાણા હું સારું નવ દાગીના ના માર્યા સારું હતું.
તો તાર અમે કહેતા હતા એ દાડ તો અમારી સલાહ ખોટી હતી ભાઈ?
વાત સાચી હતી,
હા, અમારે કેવું તમે મોનો નહીં અને છોડીને વખો લાવીને બેઠા તમે.
વાત સાચી હતી. પૈસા વખો એટલે કોકના એક આપણે પેલું સોન ભરવા જાય અમારે સોઈ લ્યો.
હા, તે પણ પછી તો બધું એ કરવું પડે, કચરા પોતું કરવું પડે પછી તો.
એટલે હવે એવું નક્કી રાખવું કે વેવાય કોઈ દાડો વધારાનો રૂપિયો ના માગવો કે વધારાનો દાગીનો ના માગવો. આપણે સવાલ હોય એટલું મગાય.
હા, તે અમે કીધું તું કઈ ખોટું કીધું તમને? અમે અમારે અમને તો બધી ખબર હોય.
એટલે આપણે તો સમજી ગયા હવે,
આ એ દાડ નવ દાગીના હું ના પાડતો તો વિવરને જેટલા લાંબા એટલા લાંબા દો. તમે નવ દાગીના કીધા એ દાડ હું ના નથી પાડી તમને?
પણ તાને મોની નહીં
તો પછી અને હવે છોડીને વખો એ તો બધા યાદ થાય. તો વિવાહ કરી એટલે તો છોડીને માવતા એમ કહે કે નવ દાગીના લાવજો, દસ લાવજો, પણ એમાં ખબર નહીં હોતી કે ચેડી છોડી હોયથી કણ જાહ એટલે બાર મહિનો ચેડી કણ રતી થાહ એટલે જો ત્યાં કચરા પોતું મજૂરી કરવી પડશે એની ખબર પડે.
તો ખાડો. વાત સાચી છે.
ફમલ્યો વ્યક્તિ તો પહેણાવા દૂધી છોકરા પહેણાવાનો જ છે.
હા, એ તો પહેણાવાનો જ છે,
તાણ વહુ લાવવાની એટલે હું કઈ નહીં કરે, જમીન વેચન ઘરે વેચન.
બધું વેચે.
તાણ
એટલે આપણે તો એટલું કહેવા માંગીએ છીએ કે સોળી નાખ્યા કોઈ દાડો ખાડો પાડવો નહીં.
એટલે અમે કહીએ ને તો આ દાગીના અને પૈસા છોડી જોડી કદી ના માગવાના જ નહીં.
હા, પૈસા એ તે જ હોય,
છોડીના આહારે જોડી આપણા પૈસા લેવા હોય નહીં કે દાગીના એને પોચ હોય ને મહેમાનને એટલા લઈને આવી આપણે કહીએ કે નવ લાવજો દસ લાવજો, એ તો ભાઈ હવે નવ લાવી કે દસ લાવી, ઇવન પોચ હોય એટલા લાવી.
બરોબર? એટલા જ લઈને આવી
આપણે એક દાગીનો ખાલી મંગળસૂત્ર લઈને આવી ને એટલે બહુ થઈ ગયો આપણો.
ભાઈ, બહુ થઈ ગયું, બધું આવી ગયું આપણે અહીંયા, બરોબર? એ તો વાજે હું આવીને લઈ દઉં તને.
હા સડો.
હો.
હેલો મિત્રો, જય માતાજી. હવે આ વિડીયો આપણે બનાવ્યો સામાજિક સમજાલાયક દહેજ વિશે બનાવેલો આ વિડીયો આપણે. તો દાગીના લેવા નહીં અને પૈસા પણ માગવા નહીં. અને આવી વસ્તુ આપણે બની રહી છે. આ વિડીયોમાં તમે જોયું છે એટલે તમને થોડો ઘણો ખ્યાલ આવ્યો છે કે આ સી રીતે વિડીયો બનાવ્યો, કે છોડીને કેવો વખો પડે. એટલે મિત્રો આ વિડીયો જોજો, શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.